ધોરાજીથી ગોંડલ સુધી દલિત સમાજની બાઇક રેલી રવાના થઈ છે. ગોંડલમાં આજે યોજાનારા દલિત સંમેલનમાં જવા માટે ધોરાજી શહેર અને તાલુકાના દલિત સમાજના લોકો બાઇક રેલી સ્વરૂપે ગોંડલ જવા રવાના થયા છે. લોકોએ સૂત્રોચ્ચાર કર્યા હતા અને અનુસૂચિત સમાજ પર અત્યાચાર બંધ કરોના નારા લગાવવામાં આવ્યા હતા. જૂનાગઢના દલિત સમાજના આગેવાનના પુત્રને ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજાએ માર માર્યો હોવાનો બનાવ બન્યો હતો. ગણેશ જાડેજાને વધુમાં વધુ કડક સજા થાય તેવી દલિત સમાજ દ્વારા માંગ કરવામાં આવી છે.
યોગેશભાઈ ભાષા, સામાજિક કાર્યકર. આજે જુનાગઢથી ગોંડલ સુધી બાઇક રેલીમાં જઈ રહ્યા છીએ અને ગોંડલની અંદર દલિત અસ્મિતા સંમેલનનો કાર્યક્રમ કરવા માટે જઈ રહ્યા છીએ. આ રેલી અને સંમેલન જે જુનાગઢ જિલ્લાના પ્રમુખ રાજુભાઈ સોલંકીના પુત્રનું અપહરણ કરી અને ઢોર માર મારવાનો બનાવ બનેલો છે, એના વિરુદ્ધમાં આ રેલી અને કાર્યક્રમ છે. આ કાર્યક્રમ રેલી અને ત્યારે સંમેલનનો કાર્યક્રમ એટલા માટે રાખેલો છે કે જે ગોંડલ પંથક અને સૌરાષ્ટ્ર પંથકમાં જે ગુંડાગર્દીમાં માહિર હોય, જેનું ત્રણસો બે જેવા ગુનામાં જેની ઉપર સજા થયેલી હોય, એ ગુંડા ઉપર અત્યાચાર ઉપર અમે આજે જે ગોંડલ જઈ રહ્યા છીએ ને એના અત્યાચારનો જવાબ દેવા માટે જઈ રહ્યા છીએ. મુખ્ય માંગણી છે કે સૌરાષ્ટ્રમાં જે આ લોકોની ગુંડાગર્દી ચાલે છે એ બંધ થાય, અને જો સરકાર આ ગુંડાગર્દી બંધ ન કરાવી શકતી હોય તો અમે પણ એટલા સક્ષમ છીએ કે ગોંડલ જઈ અને આ ગુંડાગર્દી બંધ કરાવવા માટે જઈ રહ્યા છીએ.